હાલ તમામ વાહન ચાલકો માટે એક દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદમાં ટ્રાફિક નિયમો તોડનાર સાવધાન, કારણ કે હવે એએમસીના કેમેરાથી ઈ મેમો ફટકારાશે. ઈ ચલણના કડક અમલ માટે નવું સોફ્ટવેર તૈયાર કરાશે. અમદાવાદ મનપાએ ટેન્ડર બહાર પાડ્યું છે. તેમાં કાર પર બ્લેક ફિલ્મ હોય તો મેમો મેન્યુઅલી જનરેટ કરાશે. ઉલ્લેખનીય છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવના મેમો મેન્યુઅલી જનરેટ કરાશે તથા રેડ લાઇટ જમ્પ, હેલ્મેટ કે સીટ બેલ્ટ ન બાંધ્યો હોય તો દંડ થશે. જુદા જુદા અગિયાર ગુના પકડવામાં કેમેરામાં નવું સોફ્ટવેર ઇન્સ્ટોલ થશે. એએમસીએ લગાવેલા સીસીટીવીથી હાલ રેડ લાઇટ જમ્પ કરવાના ગુના બદલ ઈ ચલણ જનરેટ થાય છે. હાલની સિસ્ટમ છ વર્ષ જૂની હોવાથી નવી સિસ્ટમ તૈયાર કરાશે. નવા સોફ્ટવેરથી તૈયાર થનારી સિસ્ટમમાં ચોરીના વાહનને પણ ટ્રેક કરાશે અને આવું વાહન કોઈ જંકશન પરથી પસાર થઈ છે કે તરત પોલીસને એલર્ટ કરાશે અને નવી સિસ્ટમ વાહન પર ખોટી રીતે લગાડેલી નંબર પ્લેટ પણ પકડી પાડશે. આ સાથે કોઈ એક ચોક્કસ જંકશન પરથી દિવસમાં કેટલાક વાહન પસાર થયા તેનો ડેટા મેળવી શકાશે. આ ડેટાને આધારે એએમસી ટ્રાફિકની સમસ્યા ઉકેલવાનું આયોજન કરી શકાશે. ઈ મેમો ઉપરાંત આ સિસ્ટમ રસ્તે રઝળતા ઢોર, કચરાના ઢગલા અને રોડ પર ખાડા કે પાણી ભરાયા હશે તો તેનો ફોટો રેકોર્ડ કરી જે તે વિભાગને મોકલશે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.